નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અમદાવાદ મ્યુનિ. કોર્પોરેશન દ્વારા લાંભા વોર્ડમાં PPP ધોરણે ડેવલપ કરવામાં આવેલા અર્બન ફોરેસ્ટ પાર્કનું લોકાર્પણ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કર્યું. આ પાર્ક ૪૪૬૪ ચોરસ મીટર વિસ્તારમાં તૈયાર કરવામાં આવ્યો છે. મિયાવાકી પદ્ધતિથી સાગ, ખેર, વાંસ, સિરસ, સીસુ, અર્જુન સહિત સ્થાનિક પ્રકારના કુલ ૮૦૦૦ જેટલા વૃક્ષો રોપવામાં આવ્યા છે. તેમાં ૨૫૦ રનિંગ મીટર લંબાઈનો વોકવે તૈયાર કરવામાં આવ્યો છે. આ અવસરે ગાર્ડનમાં નિર્માણ કરવામાં આવેલ ભગવાન બિરસા મુંડાજી પ્રતિમાનું મુખ્યમંત્રીએ કર્યું. વર્ષ ૨૦૨૫ને આપણે ભગવાન બિરસા મુંડાની ૧૫૦મી જન્મજયંતિના વર્ષ તરીકે ઉજવવા જઈ રહ્યા છીએ, ત્યારે પ્રકૃતિના સંરક્ષણને આપતા આદિવાસી સમાજના જનનાયકની આ પ્રતિમા સૌના વૃક્ષોના જતન અને સંવર્ધનનો સંદેશ આપશે તેમ મુખ્યમંત્રીએ જણાવ્યું હતું. અમદાવાદ મ્યુનિ. કોર્પોરેશન દ્વારા ૪૦ લાખ વૃક્ષો વાવવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે, જેમાંથી ૨૭ લાખથી વધુ વૃક્ષો વાવવામાં આવ્યા છે. મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે શહેરોમાં સ્વચ્છતા, બાગ-બગીચા, તળાવો સહિત સપરિવાર આનંદ પ્રમોદના સ્થાનો તૈયાર કરીને નાગરિકોની સુખાકારી માટે રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે. રિપોર્ટર કશ્યપભાઈ ભટ્ટ, અમદાવાદ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.